ડીસાથી જૂના ડીસા તરફ જતા માર્ગ પર આવેલા ભોપાનગર રેલવે ફાટક પર છેલ્લા ઘણા સમયથી વારંવાર સર્જાતા ટ્રાફિકના કારણે લોકો ભારે હાલાકીનો સામનો કરતા હતા, જેને લઈ પચાસથી વધુ ગામના લોકોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં રેલવે ફાટક પર બ્રિજ બનાવવા માટે રજૂઆત કરી હતી. આ રજૂઆતના પગલે સરકાર દ્વારા એકસો ચાર કરોડના ખર્ચે ઓવરબ્રિજ બનાવવા માટે મંજૂરી આપતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ડીસાથી જૂના ડીસા તરફ જતા રસ્તા પર ભોપાનગર પાસે રેલવે ફાટક આવેલી છે. આ રેલવે ફાટકના કારણે વર્ષોથી ડીસાથી પાટણ જતા રસ્તા પર પચાસથી વધુ ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરતા હતા, કારણ કે આ રેલવે ફાટક અવારનવાર બંધ થઈ જતા વાહન ચાલકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાઈ જતા હતા. બીજી તરફ આ રેલવે લાઇન પાલનપુરથી કંડલાને જોડતી રેલવે ફાટક હોવાના કારણે વારંવાર માલ વાહન ગાડી તેમજ મુસાફર ગાડી અહીંથી પસાર થાય છે, જેના કારણે દર ત્રીસથી ચાલીસ મિનિટ દરમિયાન આ ભોપાનગર ફાટક બંધ થઈ જાય છે, જેના કારણે પાટણથી ડીસા તરફ જતા વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા કેટલીકવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. આ બાબતે ડીસા અને પાટણ જતા રસ્તા પર આવતા પચાસથી વધુ ગામના લોકોએ આ રેલવે ફાટક પર ઓવરબ્રિજ બનાવવા માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે કેન્દ્ર સરકાર દ્વારા એકસો ચાર કરોડના ખર્ચે રેલવે ફાટક પર ફોર લેન બ્રિજ બનાવવા માટેની મંજૂરી આપી છે, જેને લઈ પચાસથી વધુ ગામના લોકોની વર્ષોથી જે માંગણી હતી તે પૂરી થતાં લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આજુબાજુના ગામના લોકો પણ ઓવરબ્રિજને મંજૂરી મળતા સરકારનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
જે આજે આપણે જુના ડીસાથી ડીસા વચ્ચે જે વર્ષો જૂની પરંપરા, જે ફાટકનો પ્રશ્ન, રેલવે ફાટકનો પ્રશ્ન હતો, તે હવે સુખાકારીના અંત રૂપે આવી રહ્યો છે. તે આપણા માન્ય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ અને દિનેશભાઈ અનાવાડિયા સાહેબ, પૂર્વ સાંસદ રાજ્યસભા, એમની ખાસ મહેનત અને પ્રયાસથી આજે બ્રિજ બનવા જઈ રહ્યો છે. તે એમનો ખૂબ ખૂબ આભાર. જૂના ડીસાની જનતા, આજુબાજુની જનતા, આજુબાજુની જે જનતા છે એ લોકો ખૂબ પરેશાન હતા. ઘણીવાર કોઈ બીમાર વ્યક્તિ હોય અને એકસો આઠમાં લઈ જતા હોય ને તો ફાટક અડધો અડધો કલાક, પોણો કલાક બંધ રહેતી હતી. એ હવે સુખાકારીના લોકોને ખૂબ ખુશીનો માહોલ છે અને જેટલો બને ઝડપી બને પુલ એવી લોકોની આશા છે.
ભોપાનગર અને જૂના ડીસા રોડ ઉપર આવેલી રેલવે ફાટક ઉપર ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ઓવરબ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે. એ બદલ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબનો અને દિના દિનેશભાઈ અનાવાડિયા સાહેબ સંસદ સભ્યનો ખૂબ ખૂબ આભાર ગ્રામ લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવે છે. તથા આજુબાજુની ગામડાની પબ્લિકને પણ જે તકલીફો પડતી હતી ફાટકના કારણે થઈને તે એનો પણ ઉકેલ આવી જશે અને બધાને રાહત થઈ જશે અને અ, ખેડૂતોને પણ માલ લાવવામાં, લઈ જવામાં તકલીફ પડતી હતી. રંગના કલાકારો જે પોતાના સમય પહેલાં પહોંચી નહોતા વળતા, આ રેલવે ફાટક બંધ હોવાના કારણે ખૂબ હાલાકી પડતી હતી, એમને પણ રાહત થશે. પછી આ વાહન ચાલકોને પણ ઘણા સમય સુધી રેલવે ફાટક બંધ હોવાના કારણે ઊભું રહેવું પડતું હતું, એમાં પણ ઘણી રાહત મળશે. એ બદલ ધારાસભ્યશ્રીનો અને સંસદ સભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અત્રે જે સરકારશ્રીએ જે આ ટ્રાફિક માટેની જે સમસ્યા હતી અમારે જૂના ડીસા ગામમાં રેલવે ફાટક બ્રિજની, જે માથાના દુખાવા સમાન સમસ્યા હતી, જે અત્રે અવારનવાર કલાકે ને કલાકે બંધ થઈ જતી. ત્યાં દર્દીઓને આવવા જવા માટેની ખૂબ તકલીફ પડતી હતી, એમ્બ્યુલન્સો ફસાઈ જતી હતી, કલાકો સુધી ટ્રાફિકની સમસ્યા હતી. ફાટક બંધ રહે એટલે મોટી ટ્રાફિકની લાઈન લાગતી હતી. જે સરકારશ્રીએ જે આ ઓવરબ્રિજ મંજૂર કર્યો છે એ બદલ હવે ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ જશે અને સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભારી છું કે જેમણે આવો ઓવરબ્રિજ મંજૂર કર્યો તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.